આજ તો ઘણી બધી મચ્છી આવી અને આ કાટારા પોપીચા કહેવાય. તો વિડીયો છેલ્લે સુધી બન્યા રહેજો, તો વિડીયોમાં આવશે મજા.
અમારો નાસ્તો બને, ભંડારીભાઈ બગાની ફ્રાય બનાવે, પછી નાસ્તો કરી લે. અને નવા બ્લોકમાં તમારું સ્વાગત છે.
તો હવે આપણે એક ઓઝાનું પૂછડું છે ને, તે દિવ્યેશભાઈ સરખું હકલીને મૂકી દે, બાંધી દે. તો દિવ્યેશભાઈ, એકાદો ડાયલોગ તો ગાઈસને કયો, કેમ છે કેમ નહીં.
હવે ડાયલોગ યાદ આવે ને એમ કે દિવ્યેશભાઈ. ચાલો તો ભાઈ, બકાની ફ્રાય આવી ગઈ છે, નાસ્તો કરવા.
તો ચલો હવે નાસ્તો કરી લઈએ અમે લોકો.
જો ભાઈ, હવે ઘણા ટાઈમ પછી છે ને આજે સાંયો બાંધો જમીએ સવારે. ને અમારું હુવાનું કામકાજ બનાવ્યું છે. ને હવે વજુભાઈ ઉતાશ. વજુભાઈ, કેમ છે? ઉતા જ ને? દિવ્યેશભાઈ, દિવ્યેશભાઈ કેમેરામાં બોલાવે દર્શકો.
ચલો ભાઈઓ, કેમ છે?
આખું તો ભરે જ ભાઈ. હવે અમારા આઠું જો દિવ્યેશભાઈ કે રાઈટે ખેંચી ખેંચીને આઠું હાવ લાલ ચોર થઈ ગયા છે ભાઈ.
ये देखो, ગુડ નાઇટ. ગુડ નાઇટ તો કે.
તો ચાલો હવે ઘડીક આરામ કરીએ ભાઈ.
હુવાનો ટાઈમ છે.
8:30 થયા, ગુડ મોર્નિંગ દિવસ 8:30 થયા દિવસના.
ગુડ નાઇટ કે હુવાનો ટાઈમ છે.
તો હવે કેટલા વાગે ઉપર કે ખ્યાલ નથી.
Good morning and good night.
અરે અરે અરે, આ શું બધા માછલા આવી ગયા છે? આ તો બધી કાટારા પોપીચા છે. અને આ બ્લુ બ્લુ કલરનું જે જમીને દેખાય છે ને પાણી જેવું, તેને જબલ કહે છે, જબલ. અને આ બધી લકડા બાયલા ટોળા પણ આવી ગયા છે. જો ઓલા લાંબા લાંબા દેખાય છે ને એ, તો આપણે જબલો તો બધી પાણીમાં જ નાખી દેવાની છે ને માલ શોટિંગ કરી લઈએ. તો અમારા વજુભાઈ એમ કહે છે કે નવા ઓજામાં ગોટા એવા ગોટા. આ નવા ઓજામાં ગોટા નથી, પોપીચા છે કાટારા.
આ ચાલો ભાઈઓ, હોલ તો ઉપાયરો જોયો ને માછલા હું આવ્યા, બધી જબ્બલું જ ભરાઈ ગઈ હતી ને બધી ઓલા દડા આવે, દડા ઉંદીરા મામાના દડા આવે ને એવા દડા આવ્યા હતા. આ બધા પાણીમાં નાખી લીધા અને ઓલા છે ને સુકાય ઉપર. જો માં સુકાય નવી મચ્છી એ કીધા ને લાંબી ચેન્જ વાળી. આ
ગાઈસ, તડકો બહુ પડે છે.
દિવ્યેશભાઈ એમ કે તડકો બહુ પડે તો સ્કાર્ફ બાંધી લઈએ. અહીંયા કઈ માછલા આવ્યા નહીં ને જગ્યા ફેર કરી 15-20 કિલોમીટર ચલાવી બોટ ને હવે મુકાયો જ આપણે હોલ. જમવાનો ટાઈમ થઈ ગયો. ચાલો ગાઈસ, જમવા આવી જાઓ. હા ચાલો ભાઈઓ, જમવા જમી લઈએ. આપણું જ બનાવ્યું, આપણું જ.
કોણ જગ્યા?
અમારા ભાઈઓ અહીંયા બે જમવા બેઠા. આ પ્રકાશભાઈ છે ને જો એ પછવાડે બેઠા, કંડેલના કેબિનમાં છે.
તારો તારો લીધો પાંચ ફેરવી હાલે અલગ
ચાલો હવે જમી લઈએ. એક નંબરમાં આપણું જ બન્યું જ ભાઈ.
તો આ બપોરનું સુંદર વ્યૂ છે. જો પેલી બોટ જાય છે ને ઓલ ઉપર, તેની બાજુમાં જ આપણે તાણતા જઈએ છીએ ને આપણી બોટનો મોરો છે. અને ગાઈસ, વાવરો થઈ ગયો છે, તમને દેખાતો હશે વાવડો કેટલો મોટો થાય છે. આપણી બોટ પલોટ કરે છે, આમથી આમ પલોટ મારવા જાય છે. ને આપણે જો કેબિનમાં કેમેરો લઈ જઈએ, બધા આપણે આરામમાં જ છે, બધી ઓજા સિવાય ગયા છે. તો તમારા માસા પસવારે હુટાશે, આમાં હેઠે અરવિંદભાઈ ઉઠાશે ને પ્રકાશભાઈ પણ ઉઠાશે. ને અહીંયા આપણે આવી ગયા જીબીએસમાં.
ને અમારો વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. એ છે જય શ્રી રામ, યાની કે શ્રી રામ ભગવાન. હવે હું ચરકી પર આવી ગયો છું ભાઈઓ, કેમ છો? ને આપણે હવે બપોરનો હોલ ઉપાડી લીધો છે ને જબર બહુ બધી આવી ગયા છે ને માલ કંઈ આવ્યો નથી ને બઘા બે ચાર દેખાય છે. ચલો ભાઈઓ, જમવા નાઈટ પડી ગઈ છે, હાલો અમે જમી લઈએ ને તમે પણ જમી લેજો. હાલો તો અમે હવે મોઢું સાફ કરી લઈએ સફરજનથી.
સપોર્ટ કરતા રહેજો. નાઇટ દિવસના ઉજાગરા છે અમારા. જમી તો લીધું, ઘડીક આરામ કરીએ. 12 વાગે ઓલ ઉપાડશું. આજે તો આખા દિવસનો પાંચિયાનો માલ કર્યો નથી ભાઈ. 100 લીટર 120 લીટર ડીઝલ બળી ગયું, તો કંઈ ખાસ માલ થયો નથી. આજે ઉપાડે ભાઈ, ખબર પડે હવે 12 વાગે. 12 વાગે માલ આવશે નહીં તો પછી 50-60 કિલોમીટર ચલાવવાની છે, વાપર બોટ કાઢવાની છે આપણે. ભાઈ ગુડ મોર્નિંગ. સવાર સવારમાં ઓલ ઉપર માછલા કઈ આવ્યા નથી. અમારે ઓજો બદલાવાનો છે, એ બાંધ્યા કંઈ ખબર નથી. તમને માછલા બતાવી દઉં. જો હવે અમારા માણસો માછલા વીણે છે ને અમારા વજુભાઈ છે ને આ દરિયાનું જનાવર આવે એને પોંચ કહેવાય, તેને નાખી દીધી વજુભાઈએ. ને હવે આપણે મળીએ પાછા. જોયા ને ભાઈ માછલા. ચાલો હવે દીવા ધૂપ કરી આવું સવારમાં, પછી ચા પાણી પીએ. આ ભાઈઓ, અમારો ઓજો ફાટી ગયો રાઈતે ભાઈ. હા, હેરાન હેરાન થઈ ગયો, આખું ભરે આખો. જો આ ઓજો સીવવાનો છે. આ આખી રિંગ જ સાફ થઈ ગઈ. જો આ સાઈડની રિંગ છે ને એ આખી સાફ જ થઈ ગઈ. આપણા ખલાસું બધી આગળ જ છે. અમે આ સાઈડની એક સાઈડની રિંગ સીવી નાખી, બીજી સાઈડની રિંગ સીવવા જાય આગળ. માલમાં તો કંઈ ભેગું કર્યું નહીં ભાઈ. ચાલો જમવા પધારો. ગાઈસ, ઓજો ફાટી ગયો, મગજ કામ કરતા ના. ઉજાગરો અમારો છે ને પાછા ઉપરથી ઓજા ફાટી જાય. હવે હેરાનના પાટિયા કરી નાખાશ. હવે જમી લઈએ, જમીને પાછો ઓજો સીવવાનો છે ને ઉપરથી પાછો વાવડો પણ થઈ ગયો છે ગાઈસ. તો આપણે આડે મોજે બોટ છે તો બહુ આમથી આમ ડોલે છે, આમથી આમ, તો પગ પણ હરખા રહેતા નથી. ચાલો હવે જમી લઈએ.
જો હવે અમારા માણસો છે ને આગળ ઓજો હીવે છે, બપોરનો ટાઈમ છે, તો અરવિંદભાઈ ને કૈલાસભાઈ ને બધા એ લોકો ઓજો સીવે છે અને હું છે તે હુકાન ઉપર છું, ચરખી પર. આપણે 3 વાગે ઓલ ઉપાડીએ, એનું વ્યૂ તમને બતાવીશ કે શું માછલા આવ્યા. હવે આપણે 3 વાગે તો ઓલ ઉપાડી લીધો, પણ બધા લાલ માછલા જ છે, એટલે કે ઝીણા ઝીણા માછલા જ છે. આને પણ આપણે લઈ જ લેવાના છે. તો લગભગ આશરે હશે 200 કિલાની આસપાસ હશે આશરે આ માછલા. તો હવે આપણે દિવ્યેશભાઈ જો નાડી ભરે છે ને અરવિંદભાઈ તેને કોડન પકડાવ્યું હતું ને આ માછલા વીણી લઈ પછી આપણે કોરુમાં લાખવા જવાના છે. તો ઓલ મુકાવીને પછી જશું કોરુમાં લાખવા. તો મારા માસા એમ કહે છે કે તું વિડીયો ઉતારમાં ને માછલા વીણ કે, તો હું કે ભલે હું માછલા વીણવા લાગુ તમને.
હેલો યુટ્યુબ ફેમિલી, અમે માલ લાખીને આવી ગયા છે. દિવ્યેશભાઈ નાસ્તો કરે.
હવે આપણે રાતનો ઓલ ઉપાડી લીધો છે ભાઈ, પણ હવે જો એમાં બધી ઝીણા ઝીણા માછલા બહુ આવી ગયા છે આપણે. હવે આ બધા માલ સોર્ટિંગ કરી ને કોરુમમાં નાખી દઈશું. કોરુમમાં નાખી પછી જમવાનો ટાઈમ થઈ જશે. તો ચાલો આપણે કોરુમમાં પહેલાં નાખી આવીએ.
ચાલો ભાઈઓ, માલ નાખીને નવરા થઈ ગયા, બહુ થાકી જાય ભાઈ. વીરાવ મારા ફોલોવર હેરાન થઈ ગયા ભાઈ. હવે જમવા જાય, પાછો મુકાવી દીધો આપણે રાતનો. આપણી બોટ ઓલ ઉપર જ છે, આપણા માણસો આગળ જમે છે. હું હાથ પગ ધોવા આવ્યો હતો, હાથ પગ ધોઈ નાખ્યા છે. હવે જામ જમવા, તો ચાલો તમે લઈ જાઓ જમવા માટે.
તો આપણે આવી ગયા છે આગળ જમવા માટે. મારા ખલાસી બધી જમતા હતા, હાથ ધોવા ગયો તો ચાલો હવે આપણે જમી લઈએ. તો આપણે શાકમાં બનાવેલું છે ઝીણા ઝીણા ખરું. ચલો ભાઈ, જમી તો લીધું આપણે. હવે મોઢું સાફ કરી લે, સંતરા ખાવા આવી જાઓ, મોસંબી. થાકી તો ગયા જ ભાઈ, પણ શું કરીએ, કામ છે તો કરવું જ પડે. બાકી તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંથી આપણે વિડીયોનું એન્ડિંગ કરીએ. કાલે થોડોક ઓછો છે, બાકી હિવાય, પછી નવો વિડીયો બ્લોગ બનાવશું આપણે.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.